જય માતાજી દોસ્તો, આજે મીઠાઈમાં છે સાલેમ પાક, જેની રેસીપી હું તમારી સાથે શેર કરી રહી છું. પણ બહુ વાર લાગતી અને દુનિયાભરના વસાણા નાખીને બનાવાતી આ રેસીપી છે. જેણે ટેસ્ટ કર્યું હોય એને ખબર જ હશે કે સાલેમ પાક ટેસ્ટમાં કેવો લાગે. મને તો બહુ જ મસ્ત લાગ્યો. તો ચાલો એની રેસીપી શેર કરું. થાળીની અંદર જે તમને દેખાઈ રહ્યા છે એ બધા છે ડ્રાય ફ્રૂટ, જેને અધકચરા મિક્સરમાં ક્રશ કરી લીધા છે. તો વસાણા દુનિયાભરનામાં નાખેલા છે, જેના હું તમને છેલ્લે નામ કેપ્શનમાં એડ કરી દઈશ. અને માવો પણ લઈ લીધો છે, સાથે દળેલી સાકર છે, સિંગોડાનો લોટ છે અને ડ્રાયફ્રૂટ બધા અધકચરા કાઢી લીધા છે. દૂધની એક તપેલી ભરી છે, જેમાં બે લીટર જેટલું દૂધ છે. તો એક કિલો જેટલું ઘી ગરમ કરી અને એની અંદર જે અધકચરા ડ્રાયફ્રૂટ છે, જેમાં પિસ્તા, બદામ, કાજુ, મગજતરીનો ભૂકો, ખસખસ અને દળેલી ખારેક, આ બધા ડ્રાયફ્રૂટ્સને થોડી વાર દસ મિનિટ સુધી આપણે એકદમ ગેસની ફ્લેમ સ્લો રાખીને શેકી લેવાના છે. જો કે આખી મીઠાઈ ગેસની ફ્લેમ સ્લો કરીને જ બનાવવાની છે, એટલે બે કલાક જેટલો ટાઈમ લાગશે. તો બધા ડ્રાયફ્રૂટ શેકાઈ ગયા પછી આપણે એની અંદર એડ કરી દીધો છે સિંગોડાનો લોટ. એટલી મસ્ત સ્મેલ આવતી હતી સિંગોડાનો લોટ અને ડ્રાયફ્રૂટ બંને શેકાણું ત્યાં સુધી, એની વાત પૂછોમાં. તો ઘરે બનાવો તો વાર તો લાગશે, પણ ન બનાવો હોય તો સેલિંગ કરીએ છીએ અમે ઘરેથી બનાવીને, તો ઓર્ડર કરી દેજો, નીચે નંબર એડ કરી જ દઉં છું. તો પછી નાખી દીધા છે ખસખસના બી. આ છે બધા વસાણાનો ભૂકો. વસાણામાં ઘણા બધા મસાલા નાખ્યા છે, જે તમને પાવડર રૂપે પણ મળી જાય, પણ અમે ઘરે લાવીને જ પીસી લઈએ છીએ. તો એના નામ પણ હું બધા, કારણ કે બહુ ઝાઝા બધા છે એટલે વિડીયોમાં નથી બોલતી, નીચે કેપ્શનમાં એડ કરી દઉં છું. પછી નાખી દીધો છે અંદર ખજૂર. આ બધું મિશ્રણ એક ધારો હાવ ગેસની ફ્લેમ સ્લો કરીને એક ધારું હલાવતું રહેવાનું છે, કારણ કે આની અંદર આપણે ચાસણી નથી લેવાની ને, એટલે કેટલી વાર લાગશે. તો બધા ડ્રાયફ્રૂટ્સને બધા મસાલા એડ થઈ ગયા પછી આપણે નાખવાનું છે બે લીટર જેટલું દૂધ. આ ઓર્ડરનો સાલેમ પાક છે એટલે ઝાઝો બધો બનાવ્યો છે. તમે ઘરે થોડો ટેસ્ટ પૂરતો પણ બનાવી શકો. બનાવો ન હોય તો માથાકૂટ ન કરાય, એટલી બધી વાર લાગે, ઓર્ડર કરીને મંગાવી લેવાય. રેસીપી એટલે શેર કરું છું કે તમને આઈડિયા આવે કે કેવી રીતે બનાવીએ છીએ અને કેવી કેવી વસ્તુઓ એડ કરીએ છીએ, બરાબર? તો આ બધી વસ્તુઓને ધીમા તાપ ઉપર અડધોથી પોણો કલાક સુધી હલાવતી જ રહેવાની છે, હલાવતી જ રહેવાની છે, જ્યાં સુધી અંદરથી દૂધનો ભાગ છે એની અંદર જે પાણી હોય એ બળી ન જાય. એ પાણી બળી જાય પછી આપણી અંદર એડ કરી દીધા છે બધા મસાલા, જેમાં બહુ બધા મસાલા એડ કર્યા છે. તો લાસ્ટમાં એના બધા નામ હું તમને કેપ્શનમાં એડ કરી દઉં છું. આ બધા મસાલાઓને હલાવીને મિક્સ કરવામાં હાથ દુખી જાય, પણ આની અંદરથી જ્યાં સુધી ઘી છૂટું ન પડે ત્યાં સુધી સતત હલાવતું જ રહેવાનું છે. પાણીનો ભાગ બધો બળી ન જાય ત્યાં સુધી. પહેલાં દૂધનું પાણી બધું બાળવાનું છે અને એ પણ ધીમા તાપે, અને પછી આ બધા વસાણાને મિક્સ કરી, મસાલા મિક્સ કરીને પછી લાસ્ટમાં છેલ્લે માવો આપણે અંદર એડ કરવાનો છે. પણ સાલેમ પાક બનાવે મેં ક્યારે બનાવ્યો નહોતો, મારા.